આજે તો જિંદગીમાં પહેલી વાર સિસ્ટરને બંને patiyakuva મોટી બાઈના ઘરે દેશી ગવારની હેગો લેવા નીકળ્યા ને શોર્ટકટ જવાની લાલચમાં ભેટાલી મેરુના આ ઘોર ડુંગરમાં અમારી સાથે આવું બનશે વિચાર્યું નતું મારા વાલા. નમસ્કાર વાલા, હું Rakku Vlogger Bhiloda Aravalli ગુજરાતનો આદિવાસી અને સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ફાઇનલી આજે તો સવાર સવારમાં સિસ્ટરને બંને ફૂલ એક્સાઇટમેન્ટ સાથે આપણી આ બ્લેક મર્સિડીઝ લઈને નીકળી ગયા અમારા મોટા સિસ્ટર મુન્નાભાઈના ઘરે જવા. અને સિસ્ટર કહેવા લાગ્યા bhetali meru થઈને શોર્ટકટ જવાય છે, પણ મારે જવું તું ટાકા ટુકા થઈને, પણ સિસ્ટરને જબરજસ્તીથી bhetali meru થઈને ફાઇનલ કર્યું. પછી પેટ્રોલ પંપે આવી ટાંકી ફૂલ કરાવી અમે નીકળી ગયા bhetali meru થઈને patiyakuva જવા માટે. એકચ્યુઅલીમાં ક્યાં થઈને જવાય છે એ ના તો સિસ્ટરને ખબર કે ના તો મને ખબર. અને થયું એવું કે આ ગોળ ડુંગરમાં પડ્યા ભૂલા મારા વાલા, ના તો નેટવર્ક આવે કે ના તો આજુબાજુ કોઈ જોવા મળે. પછી તો ના છૂટકે મેરુનો રસ્તો છોડીને ચડી ગયા abhanpur ના રસ્તે. અહીંયા એક છોકરો મળ્યો, એને પૂછ્યું એટલે બરાબર છે કે આગળ જાઓ તમ તારે. આ સાંભળીને સિસ્ટર તો ખુશ થઈ ગયા. અને થયું એવું કે આગળ તો રસ્તો જ બ્લોક, હવે કરવું તો કરવું શું? અહીંયા બાજુમાં એક ઘર હતું, ત્યાં મારા મમ્મી જેવા કોકના મમ્મી હતા, ત્યાં પૂછ્યું એટલે એમને બતાવી દીધું બસ અહીંયા જ છે પાકો રસ્તો. ફાઇનલી પાકો રસ્તો મળ્યો એટલે હાસ થયું, પણ રસ્તાનો તો કઈ જ ભલીવાર નતો. આજે તો આ ખરાબ રસ્તે સિસ્ટરને બહુ જ કુદાડા છે અને મને તો વિચારી દીધું જિંદગીમાં કોઈના ભરોસે નહીં આવું. આમ જ પછી પહોંચી ગયા torada થઈને patiyakuva અમારા મેઇન લોકેશન પર, એટલે કે આ નવા ટાવર જોડે. અને અહીંયા તો બધા જ રાહ જોઈને બેઠા હતા. એકચ્યુઅલીમાં અમે આવ્યા હતા દેશી ગવારના બહાને, એટલે આવતા જ બાઈને તો ચા પાણીનો વ્યવહાર તો બાજુમાં રહ્યો ને લહેડો કરીને ગાલી દીધા દેશી ગવારની હેગો વેણવા ખેતરમાં. અને સાલું મને યાદ આવવા લાગી જીજુની, જીજુ ઘરે નથી એટલે બાકી તો અમને ખુરશીમાં બેસાડીને તૈયાર સાબડી ભરાઈ જતી. આમ જ વિચારતા વિચારતા દેશી ગવારની હેગોથી સાબડી ભરીને આવી ગયા બાઈના ઘરે. અને હાથમાં તો કીડીઓ ચોટતી હોય એવું લાગતું હતું એટલે ફટાફટ બધાને સાબુથી હાથ ધોઈ દીધા. પછી પાણી ભાનુને કરી દીધો પાણીનો વ્યવહાર. એટલામાં બાઈને કોથળામાં ભરી દીધી દેશી ગવારની હેગો. શું તમારે પણ જોઈએ છે કિલો મોકલાવો મારા વાલા? એટલામાં પાણી ભાનુને બનાવી દીધી ગરમા ગરમ ચા. પછી ભાણી બેસી ગઈ ખુશી ને ખુશી આ દેશી ચૂલા પર મગફળી શેકવા. અને આ શેકેલી મગફળી અને ગોળ બધાને હળીમળીને ખાધી. એકચ્યુઅલીમાં ભાણિયાને જવાનું હતું અમદાવાદ, એટલે ભાણિયો થઈ ગયો સૂજ લગાવીને રેડી. પછી ભાણીને બાઈ બંને વળાવવા માટે આવી ગયા ખેતરના છેડે સુધી. પછી તો અમે આવી ગયા જેતપુર મામાના ઘરે. અહીંયા મામાને મોટર ચાલુ કરીને આપી દીધું વ્યવહારમાં પાણી. પાણી પીતા જ ઉપર જોઈ ગયો બદામ. પછી મને તો મામાને 5 બદામના છોડ કાઢવાનો ઓર્ડર આપી દીધો. એટલામાં આવી ગયા મોટા ઘરે મિલન અને સંધ્યા જોડે. અહીંયા ચા પાણીનો વ્યવહાર કરી નાનીને લઈને આવી ગયા આપણા ઘરે vankaner. તો વાલા આવા જ લાઈફસ્ટાઈલ ફૂલ વ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર.